નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સમીના જાખેલ ગામે છેલ્લા ચારેક વર્ષથી પીવાનું પાણી ના મળતું હોય મહિલાઓ પીવાનું પાણી દૂર દૂરથી લાવવા મજબૂર બની. નલ સે જલ યોજનાની વાતો પોકળ સાબિત કરતા દ્રશ્યો. ચૂંટણી ટાઈમે મત માંગવા આવતા રાજકારણીઓ પણ ખોટા વાયદાઓ આપી અને જતા રહે છે અને પાણી નથી આપતા તેવો મહિલાઓમાં રોષ જોવા મળ્યો. ગ્રામજનો દ્વારા પાણી પુરવઠા વિભાગ સહિત આગેવાનો પાસે વારંવાર રજૂઆતો કરવા છતાં નથી મળી રહ્યું પાણી. પાટણ જિલ્લાના સમી તાલુકાના જાખેલ ગામે છેલ્લા ચારેક વર્ષથી પીવાનું પાણી ના મળતું હોય મહિલાઓ પીવાનું પાણી દૂર દૂરથી લાવવા મજબૂર બની છે. ગામની મહિલાઓ અને ગ્રામજનો દ્વારા પાણી પુરવઠા વિભાગ પાસે અને અન્ય આગેવાનો પાસે વારંવાર રજૂઆતો કરવા છતાં નથી મળી રહ્યું પાણી, ત્યારે ભારે પરેશાન ગ્રામજનો જોવા મળ્યા છે. નલ સે જલ યોજનાની વાતો પોકળ સાબિત થતી જોવા મળી છે, ત્યારે સરકાર મોટી મોટી જાહેરાતો કરતી હોય છે અને લોકોને શુદ્ધ અને ચોખ્ખું પાણી આપવાની જલ સે નળ યોજનાની વાતો કરતી હોય છે, ત્યારે લોકોને પાણી આ વિસ્તારની અંદર મળતું નથી અને બીજી બાજુ પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણી આપવા માટે અન્ય પ્રાઇવેટ એજન્સીઓને પણ કામગીરી આપેલી હોય તેવું લોકો જણાવી રહ્યા છે. પરંતુ એજન્સીઓ દ્વારા પણ પીવાનું પાણી ન પહોંચાડાતું હોય પાણી પુરવઠા વિભાગ અને અન્ય વિભાગો ઘેર નિંદ્રામાં સૂતી હોય તેવા દ્રશ્યો પાટણ જિલ્લાના સમી તાલુકાના જાખેલ ગામે જોવા મળ્યા. મહિલાઓની વેદના, પીવાનું પાણી ન મળતું હોય તેને લઈને મહિલાઓને દૂર દૂરથી પાણી ભરવા જવું પડે છે. ચૂંટણી ટાઈમે મત માંગવા આવતા રાજકારણીઓ પણ ખોટા વાયદાઓ આપી અને જતા રહે છે અને પાણી નથી આપતા તેવો મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો. પાણી આપો, પાણી આપો તેવી જાખેલ ગામની મહિલાઓ માંગણી કરી રહી છે. છેલ્લા ચાર ચાર વર્ષથી આજ દિવસ સુધી પાણી ના પહોંચાડેલ હોય પાણી પુરવઠાના અધિકારીઓને રાજકીય અગ્રણીઓ કોઈપણ જાતની ચિંતા કરતા નથી કે પીવાનું પાણી પહોંચાડતા નથી અને મોટી મોટી વાતો પાણી પહોંચાડવાની કરી રહ્યા છે, તે દાવા પોકળ સાબિત થયા હોય તેવા દ્રશ્યો જાખેલ ગામમાં જોવા મળ્યા છે. Bureau report Bhanu Pandya, AB news Gujarati, Radhanpur.